વલસાડ સિટી પોલીસે બાઇક ચોરી કરતી મુસા ગેંગનો પર્દાફાશ, બે રીઢા ચોર ઝડપાયા. ચોરીની પંદર મોટરસાયકલ અને બનાવટી આરસી બુક સાથે ચાર લાખનો મુદ્દામાલ કબજે. વલસાડ સિટી પોલીસે આંતરજિલ્લા વાહન ચોરી કરતી એક કુખ્યાત ગેંગનો પર્દાફાશ કર્યો છે. મુસા ગેંગ તરીકે ઓળખાતી આ ટોળકી માત્ર વાહન ચોરી જ નથી કરતી, પરંતુ ચોરીના વાહનોની બનાવટી આરસી બુક બનાવી તેને વેચવાનું મોટું કૌભાંડ પણ ચલાવતી હતી. પોલીસે આ ગેંગના બે મુખ્ય સાગરીતોને ઝડપી પાડી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના પંદર જેટલા ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો. વલસાડ જિલ્લા પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ વલસાડ સિટી પીઆઈ ડીડી પરમાર અને તેમની ટીમે વાહન ચોરો વિરુદ્ધ લાલ આંખ કરી છે. પોલીસે બાતમી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે સુરતના સલાબતપુરા વિસ્તારમાંથી સરફરાઝ મિયા પંડોલિયા અને મોહમ્મદ ઇસ્માઇલ મુસાજી નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં આ મુસા ગેંગની મોડસ ઓપરેન્ડી ચોંકાવનારી છે. આરોપી સરફરાઝ વાહન ચોરી કરતો હતો, જ્યારે ઇસ્માઇલ મુસાજી સુરતના અમીરસ ઉર્ફે અજય રાણા પાસે જઈ ચોરીના વાહનોની બનાવટી આરસી બુક બનાવડાવતો હતો. મળતી વિગત અનુસાર અમીરસ રાણા માત્ર પાંત્રીસોથી ચાર હજાર રૂપિયામાં ડુપ્લિકેટ આરસી બુક બનાવી આપતો હતો, જેના આધારે તેઓ આ વાહનો અલગ અલગ જગ્યાએ વહેંચી દેતા હતા અને મળેલા પૈસા સરખે ભાગે વહેંચી લેતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી હોન્ડા યુનિકોર્ન, સ્પ્લેન્ડર, સાઇન અને પેશન પ્રો જેવી અલગ અલગ કંપનીની કુલ પંદર મોટરસાયકલ કબજે કરી છે. જપ્ત કરાયેલા આ મુદ્દામાલની કિંમત અંદાજે ચાર લાખ રૂપિયા થાય છે. આ ધરપકડથી માત્ર વલસાડ જ નહીં, પરંતુ નવસારી, ભરૂચ, વડોદરા ગ્રામ્ય, સુરત ગ્રામ્ય, દાહોદ અને પશ્ચિમ રેલવે વડોદરાના હદ વિસ્તારમાં થયેલી વાહન ચોરીના કુલ પંદર ગુનાઓ ડિટેક્ટ થયા છે. હાલ પોલીસે બનાવટી આરસી બુક બનાવનાર વોન્ટેડ આરોપી અમરસ ઉર્ફે અજય રાણાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસના રોજ Valsad police station Valsad city police station ખાતે મોટરસાયકલ ચોરીનો એક ગુનો દાખલ કરવામાં હતો, જેની તપાસ દરમિયાન ડુંગરી પોલીસ સ્ટેશનમાંથી એક મોટરસાયકલ ચોરને એક મોટરસાયકલ સાથે પકડી પાડવામાં હતો, જેની જેને વલસાડ સિટી પોલીસ સ્ટેશન સોંપતા વલસાડ સિટી પોલીસ સ્ટેશન દ્વારા એની ઊંડાણપૂર્વક તપાસ કરતા આ એક મોટી સિન્ડિકેટ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણ થયેલી, જેમાં એક વ્યક્તિ બાઇક ચોરે છે, એ બીજાને આપે છે, બીજો વ્યક્તિ ત્રીજા વ્યક્તિને આપે છે, જે આ બાઇકની ડુપ્લિકેટ આરસી બુક બનાવે છે અને આવી ડુપ્લિકેટ આરસી બુક બન્યા પછી આ લોકો જે છે એ કોઈ અન્ય વ્યક્તિઓને આ બાઇક વેચી દેતા હતા. એ મુજબની એમઓવાળી આખી સિન્ડિકેટ જે છે એ ધ્યાન ઉપર આવેલ છે. ઊંડાણપૂર્વક તપાસ કરતા અત્યાર સુધીમાં કુલ બે આરોપીઓ જે છે આમાં પકડી પાડવામાં આવ્યા છે. આ બંને આરોપીઓ પાસેથી અત્યાર સુધીમાં કુલ દસ બાઇક જે છે કિંમત રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજારની રિકવર કરવામાં આવેલી છે. અન્ય હજી આરોપીઓ બાબતની તપાસ ચાલી રહી છે, અન્ય આરોપીઓ પણ આમાં પકડવાના બાકીમાં છે.
પ્રાથમિક તપાસ અને ઊંડાણપૂર્વક તપાસ થયા બાદ એવી હકીકત ધ્યાન પર આવેલ છે કે આ જે આખી જે ટોળકી છે એ વડોદરા, નવસારી, ભરૂચ અને વલસાડ એવા જુદા જુદા વિસ્તારોમાંથી જુદા જુદા સમયે આવા પ્રકારની મોટરસાયકલોની ચોરી કરતી હતી અને ચોરી કર્યા બાદ એક પર્ટિક્યુલર વ્યક્તિને એ સોંપતા હતા મોટરસાયકલ, જ્યાં એની આરસી બુક છે એ ડુપ્લિકેટ કરવામાં આવતી હતી અને ડુપ્લિકેટ આરસી બુક બન્યા પછી એ અન્ય જગ્યાઓ પર આ વાહનો જે છે એ પોતાની કિંમતે વેચી દેતા હતા. અત્યાર સુધીમાં આ સંદર્ભે બે આરોપીઓને સિટી પોલીસ સ્ટેશનમાં પકડી પાડવામાં આવ્યા છે. સરફરાઝ મિયા ઉસ્માન ગુલામ હુસેન પંડોલિયા એ મૂળે ભવાની માતા મંદિર, સલાબતપુરા, સુરતનો રહેવાસી છે, જે મોટરસાયકલ ચોરી કરતો હતો. એ ચોરી કર્યા પછી એ મોહમ્મદ ઇસ્માઇલ નૂર મોહમ્મદ મુસાજી, રહેવાસી સલાબતપુરા, સુરતને જે છે આ મોટરસાયકલ આપી દેતો હતો અને આ મોટરસાયકલ એને આપ્યા બાદ તે જે છે આ મોટરસાયકલ અજય રાણા નામના કોઈ વ્યક્તિને આપતો હતો, જે એની ડુપ્લિકેટ આરસી બુક બનાવવામાં પોતે કામ કરતો હતો અને ડુપ્લિકેટ આરસી બુક બન્યા પછી આરોપી મોહમ્મદ ઇસ્માઇલ નૂર મોહમ્મદ જે છે આ બાઇક જે છે અન્ય સ્થળો પર વેચી દેતો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.